દુનિયા જેવી સતયુગી સોનાની દુનિયા એના પાલનહાર.
બારસો પચાસ વર્ષ વેશીવણ આઠ કલા એકવીસ જન્મો ત્યાં ભક્તિ
Welcome to guys, આપનું સ્વાગત છે આપણા નવા બ્લોગ સાથે. તો આજે આપણે જોઈશું બાર જ્યોતિર્લિંગની યાત્રા તેમજ આપણું જીવન મરણ કેવી રીતે થાય છે તે.
ના દેવી દેવતાઓની સાથે આપણે પણ જો દેવી કુળમાં જન્મ લેવો હોય તો શું કરવું પડે? અત્યારે એવું ભણતર ભણવું પડે. અત્યારે ચારે બાજુ દુનિયામાં શું છે? દુઃખ અને અશાંતિ ચાલી રહી છે. એ દુઃખ અને અશાંતિ અને ઘોર Kalyug ના અંતના સમયે પરમાત્મા શિવ આ ધરતી ઉપર આવીને આપણને ગીતાનું જ્ઞાન આપે છે કે આ કલયુગી સૃષ્ટિમાં મનુષ્યએ દેવતા કેવી રીતે બનવું, તો એના માટેનું અત્યારે ભણતર ભણાવવામાં આવ્યું છે. આ એક બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય છે. આ કોઈ ધર્મ કે મત કે પંથ નથી કે કોઈ આપણે ધર્મની અંદર જોડાઈ જઈએ તો એ જ કરવું એવું નથી, પણ આ એક વિશ્વવિદ્યાલય છે. આપણે છોકરાઓને કેમ ભણવા મોકલીએ છીએ કોલેજની અંદર, સ્કૂલની અંદર, તો અહીંયા પણ એક ભણતર ભણાવવામાં આવે છે. કેવું ભણતર? તો કે આવનારી જે સતયુગી દુનિયા છે, કલયુગી સૃષ્ટિનો વિનાશ થાય પછી શું આવશે? પાછી સતયુગી દુનિયા આવશે, વૈકુંઠની સ્થાપના થશે. એ વૈકુંઠમાં લક્ષ્મીનારાયણની સાથે આપણને પણ દેવતાઓ, દેવી દેવતાઓનું પદ પ્રાપ્ત થશે. તો એના માટે અત્યારે આપણને આ ભણતર ભણાવી રહ્યા છે.
હવે પરમ પિતામાંના બધી જ આત્માઓના જે પિતા છે તે પરમાત્મામાંના સર્વોચ્ચ છે, બધા કરતા ઉત્તમ છે તે, કે જેનું સ્વરૂપ છે નિરાકાર જ્યોતિર્બિંદુ, પ્રકાશ સ્વરૂપ, તેજોમય જેનું સ્વરૂપ છે. તો જે રહે છે કહાં? તો ઉપર પરમધામમાં જેનું નિવાસ સ્થાન છે એ શિવ કલ્યાણકારી. અને શિવનું કોઈ પણ શિવ મંદિર હશે, હવે શિવલિંગની સ્થાપના કરવી હોય તો કેવી રીતે કરશું? કે એને ઉપરથી સ્થાપના કરવામાં આવે છે, ક્યારેય દરવાજેથી અંદર લઈ જવામાં આવતા નથી. અને ગમે તે દેવી દેવતા હશે એની સ્થાપના કરવી હશે તો મંદિરના દરવાજેથી લઈ જવામાં આવે છે, કારણ કે શિવ છે એ જન્મ મરણથી ન્યારા છે, ક્યારેય એનો જન્મ પણ થતો નથી અને મૃત્યુ પણ થતું નથી. અને બધા જ દેવી દેવતાનો જન્મ થાય છે. કોઈ એવી વાત બની જાય તો આપણે શું કહેશું કે હવે ઉપરવાળો જાણે. ક્યારે આપણે એવું નથી કહેતા કે આજુબાજુ વાળો જાણે, નીચે વાળો જાણે, અંદર વાળો જાણે. આપણી નજર ક્યાં જાય છે? ઉપર જાય છે, કારણ કે એનું નિવાસ સ્થાન જ ઉપર છે. અને કોઈ ગામડું એવું ખાલી નહીં હોય કે જ્યાં શિવનું મંદિર નહીં હોય. હરેક ગામમાં શિવનું મંદિર તો હોય જ છે. અને છેલ્લે મનુષ્ય શિવને માનતો હોય તોય ભલે, ન માનતો હોય તોય ભલે, મૃત્યુ પામે છે ત્યારે દીવો ક્યાં મૂકવા જશે? શિવના મંદિરે જાય છે, કારણ કે શિવ છે એ બધી આત્માઓના પિતા છે. છેલ્લે બધી આત્માઓનો સ્વીકાર પણ શિવ જ કરે છે, કોઈ દેવી દેવતા સ્વીકાર કરતું નથી. તો એ કયું કર્તવ્ય કરે છે કે મનુષ્ય મનુષ્યની સદગતિ કરે છે, જીવન નૈયા પાર લગાવે છે, દુઃખમાંથી સુખ અપાવે છે અને ખુદ કલ્યાણકારી છે. હવે
પરમાત્મા આપણને સમજાવે છે કે હું કોણ છું. હું એક ચૈતન્ય શક્તિ આત્મા છું. આ શરીર શું છે? તો શરીર છે એ પાંચ તત્વોનું બનેલું હાડ માંસનું પૂતળું છે. જ્યારે હું ચૈતન્ય શક્તિ આત્મા એમાં પ્રવેશ કરું છું ને ત્યારે જીવાત્મા બનું છું. જેમ આપણું શરીર છે પાંચ તત્વોનું બનેલું છે, આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. એમ હું આત્મા છું તો મારી આત્માની ત્રણ સૂક્ષ્મ શક્તિઓ છે, મન, બુદ્ધિ અને સંસ્કાર. આ શરીર છે તે જડ છે અને વિનાશી છે. હું આત્મા છું, અજર, અમર અને અવિનાશી છું. આ આત્માની ત્રણ શક્તિઓ છે તે જન્મ જન્માંતર આપણી સાથે આવે છે. અને જેમ કારનો ડ્રાઈવર છે તે કાર ચલાવે છે, કાર નિયંત્રણ કરે છે ને, એમ હું આત્મા આ શરીર રીતે કારનું નિયંત્રણ કરું છું. આપણે જોઈએ છીએ કે જ્યારે પણ આપણે બોલીએ છીએ કે હું ઘડિયાળ મારી છે કે પેન મારી છે, તો હું મારું સમજીએ છીએ, પણ આપણે સમજીએ છીએ કે હું ઘડિયાળ નથી કે હું પેન નથી. એવી રીતે આપણે કહીએ છીએ કે મારો હાથ દુખે છે, મારા પગ દુખે છે, મારું પેટ, તો એ મારું બોલવાવાળી શક્તિ કોણ છે? હું ચૈતન્ય શક્તિ આત્મા છું. પણ આપણે એ ભૂલી ગયા છીએ કે હું એક ચૈતન્ય શક્તિ આત્મા છું. આપણે આ શરીરને હું મારી જાત સમજી બેઠા છીએ. આપણને કોઈ પૂછે કે તમે કોણ છો, તો આપણે સ્વાભાવિક રીતે આપણે આપણું નામ દઈએ, આપણી પોઝિશન હોય તો પોઝિશન કહીએ કે એક્સ વાય ઝેડ, કે હું આ છું, આ છું. પણ આપણે છીએ મૂળ અસલ ચૈતન્ય શક્તિ આત્મા, જે અજર, અમર અને અવિનાશી છે. અને પરમાત્મા આપણને જ્ઞાન આપે છે કે આ આત્મા છે તે ચૈતન્ય શક્તિ છે અને તે જન્મ જન્માંતર આપણે સાથે સંસ્કાર આવે છે. મન છે વિચારવાનું કામ કરે છે, બુદ્ધિ છે નિર્ણય કરવાનું કામ કરે છે, અને જે નિર્ણય આપણે અવારનવાર લઈએ છીએ ને તે આપણા સંસ્કાર બને છે. આપણે કહીએ છીએ ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાના. નહીં, એવું નથી, ખાલી હાથે નથી જવાના, આપણે આપણા સંસ્કાર સાથે લઈને જવાના છે. તો પરમાત્મા અત્યારે અવતરિત થઈને જે દિવ્ય જ્ઞાન આપી રહ્યા છે, તો એના દ્વારા આપણે આપણા સંસ્કારને સારા બનાવી અને સતયુગી સૃષ્ટિમાં જવાનું પ્રયત્ન કરીએ. ઓમ શાંતિ.
બેયનું કામ અલગ છે, બેયનું ધામ અલગ છે, બધા બેના કર્તવ્ય અલગ છે. આ છે આ નિરાકાર જ્યોતિબિંદુ સ્વરૂપ, જેમનું સ્વરૂપ આવું છે. કેમ કે આ લિંગ આપી છે કે જેની પૂજા થઈ શકે, અને એ રચિતા છે. રચિતા એટલે કે બાપ હોય એને રચિતા કહેવાય, દીકરો હોય એને રચના કહેવાય. આ એનો દીકરો છે એને રચના કહેવાય. આ આકારી દેવતા છે, સૂક્ષ્મ વતન નિવાસી છે. કહેવાય ને કે શંકરની ત્રીજી આંખ ખુલીને વિનાશ થયો, તો બેયનું બધું કર્તવ્ય અલગ થઈ ગયું, થઈ ગયું ને. તો જીવના પિતા કોણ છે? શિવ, આપણી આત્માના. છેલ્લે જીવ, જીવનો ઉદ્ધાર કોણ કરે છે? શિવ જ કરે.
કહેવાય ને શિવરાત્રી, ખરેખર શિવનો જન્મ રાત્રિ એ નથી. રાત્રિ કેને કહેવાય? Kalyug રૂપી અંધારી આ રાત્રિમાં શિવનું ડાયરેક્ટ અવતરણ થાય છે અમારા મધુવનમાં. એમની શક્તિથી આપણે અંદરના વિકાર છે ને જે પાંચ, કામ, ક્રોધ, લોભ, મોહ, બધા ઓટોમેટિકલી નાશ થાય છે. અને શિવનું ડાયરેક્ટ ઉપરથી અવતરણ કરે છે, કેમ કે જન્મ મરણથી રહિત છે, જેનો ક્યારેય જન્મ નથી, તેનું ક્યારેય મૃત્યુ નથી. એને હંમેશા ઉપરથી અવતરણ કરે. બાકી બધા દેવી દેવતાઓને દરવાજેથી મૂર્તિને પધરામણી કરે ને, તો ઈશ્વર એને કહેવાય કે જેનો ક્યારેય જન્મ ન હોય, જેનું ક્યારેય મૃત્યુ ન હોય, જેની પાછળ બધા કર્તવ્યમાં સ્વર શબ્દ આવતો હોય છે, એને કહેવાય ઈશ્વર. શિવ છે એ બધાથી ઊંચા છે, આખી સૃષ્ટિના રચિતા છે શિવ.
તમે જોયું કે આત્માને પરમાત્મા વિશે, તો પરમાત્મા આ ધરા ઉપર અવતરિત થાય છે તો કયું કર્તવ્ય કરાવે છે? તો આમાં જોઈશું બ્રહ્મા, વિષ્ણુ અને શંકર બતાવવામાં આવ્યા છે. તો પરમાત્મા પોતે ખુદ આ ધરતી ઉપર અવતરિત થાય છે. બ્રહ્મા, વૃદ્ધ બ્રહ્મા તનનો આધાર લઈ અને એના મુખ દ્વારા જ્ઞાનરૂપી વાણી સંભળાવે છે. તેની આપણે બ્રહ્મા દ્વારા સ્થાપના થઈ રહી છે. જેમ કે વિષ્ણુ, વિષ્ણુને કહીએ જે સતયુગના પાલનહાર છે, જે સતયુગમાં એક જ ધર્મ, એક જ રાજ્ય, એક જ ભાષા, એવી દુનિયા જેવી સતયુગી સોનાની દુનિયા એના પાલનહાર છે. જેમ શંકરને આપણે હંમેશા માનીએ છીએ કે શંકર દ્વારા વિનાશ થાય છે, શંકર એક વિનાશકારી છે. તો પરમાત્મા શિવ ધરતી ઉપર અવતરિત થઈ અને પોતે ખુદ કોઈ કાર્ય કરતા નથી, પણ ત્રણ દેવતાઓ દ્વારા સ્થાપના, પાલના અને વિનાશનું કાર્ય કરાવે છે. બાકી બાર જ્યોતિર્લિંગના દર્શન.
બધે નહીં જાય પછી. હા, અહીંયા પેલો પૂજા આવે છે ને, પછી આ બધા બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા પછી તમને અહીંયા બેન સમજાવશે. હા,
હવે સમજવાનું છે ભાઈ.
જો આ સતયુગ છે, સતયુગમાં સૂર્યવંશી જન્મ, બારસો પચાસ વર્ષનું યુગ, આઠ જન્મ, બેટાઈ ઘરાનો, સોલા કલા સંપૂર્ણ, ત્યાં નવ જનસંખ્યા નવ લાખ. પછી આપણે સીડી નીચે ઉતર્યા ત્યારે રામ સીતાનું આવ્યા. ત્યારે ચંદ્રવંશ બારસો ચૌદહ કલા સંપન્ન, ત્રેત્રીસ કરોડ જનસંખ્યા. હવે દેવી દેવતા નીચે ઉતરા ત્યારે આવ્યો દ્વાપર યુગ. દ્વાપર યુગમાં બારસો પચાસ વર્ષ, વેશ્યવર્ણ, આઠ કલા, એકવીસ જન્મો, ત્યાં ભક્તિ પ્રાપ્ત. ત્યારે આપણે એકની ભક્તિ કરતા, શિવની. ત્યારે પછી આવ્યો Kalyug. Kalyug માં કલાહીન, શૂદ્રવર્ણ, બેતાલીસ જન્મ. હવે સંખ્યા કેમ આવી? ત્યારે બધાય લડે, ધર ધર્મ બાંધે, ઘર ઘરમાં ઝઘડા, બહાર ઝઘડા, પ્રકૃતિ તમો પ્રધાન. હા, ત્યારે પરમાત્મા શિવ આવીને આપણે પરિચય દે છે કે હું તનમાં આવું છું ને તમે શરીર નહીં, શરીર સે બુલાને વાલી ચૈતન્ય શક્તિ આત્મા હો. હમ.